હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને કેમ છો તમે બધા? મજામાં રહેશે, કારણ કે મજામાં જ રહેવાનું મિત્રો ને મોજ કરવાની. તો મિત્રો, અત્યારે આપણે જ્યાં આમ થોડીક વાર બહાર વાડીમાં ને એમાં, એટલે મોડું થઈ ગયું છે. વાગ્યા છે સાડા દસ ને ગાડીમાં છે મિત્રો આગલા ટાંગામાં પંચર, એટલે ગાડી રાખી છે બહાર ને જવું છે ગામમાં, પંચર કરાવી આવું ને પછી આવીને મળ્યા મિત્રો. ને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય, ફોલો ન કર્યો હોય તો મિત્રો ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો, પંચર કરાવી આવી ને પછી મળ્યા મિત્રો. તો ચાલો મિત્રો, હું મળી આવું, કરાવી આવું પંચર. ફાઇનલ ફેમિલી યાર આવી ગયા છે પંચર કરાવીને ઘરે અને વાગી જશે બાર ને દસ થઈ ગઈ છે ને તુર હમી કરતા હતા આવીને તરત જ. ને હવે મૂકી દઈએ, સાસ લઈ લઈએ ને પછી બેસી જઈએ જમવા. તો અહીંયા આપણો જૂનો ફોન ચાર્જિંગ થાય છે, થઈ ગયો છે, કાઢ લો પહેલાં એને ને પછી હવે જમી લઈએ, પછી કંઈક બપોરનું કંઈક વિચારીએ બીજી રીતનું. હાલો તો મિત્રો, સાસ લઈ લીધી છે, હેલની ભાઈ હેલની દેવાઈ જા. તો ચાલો મિત્રો, જમી લઈએ. ફાઇનલ ફેમિલી જમવા બેસી ગયા છે ને જમવામાં આપણે બની ગયું છે અત્યારે આપણે વારેથી ઉતારીને લેવાય રીંગણાનું શાક છે, લીલી ડુંગળી, છાશ, રોટલા. તો ચાલો મિત્રો, જમી લઈએ. મારા મમ્મી જ છે આજે અહીંયા જમવામાં ને મારા પપ્પા ક્યાં છે દાડીએ જમવા માટે. તો ચાલો મિત્રો, જમી લઈએ, જમીન પછી મળીએ બપોર પછી હવે. તો ફાઇનલ ફેમિલી યાર જાગી ગયા હતા ને પછી જાગીને પછી હિંગુ પાડી દીધી મારી મમ્મીને, વેસવા જવાના જ એટલે હરંગવામાંથી. ને હવે મિત્રો મારી મમ્મી વહી ગયા છે હિંગુ વેસ બકાલ વેસવા માટે ને મારે નાવું છે, એટલે હાલો પહેલાં ગીઝર ચાલુ કરી આવું, એટલે પાણી ગરમ થતું થઈ જાય તો પહેલાં સાફ કરી દઈએ, એટલે પાણી થઈ જાય અંદર. ટુવાલ બુવાલ મૂકી દઈએ, પછી ફોન મૂકી આવીએ ચાર્જિંગમાં. ચાર્જિંગ ઓછું છે તો ચાર્જિંગ થઈ જાય. આપણું છે ગીઝર પાણી ગરમ કરવા માટેનું. તો હવે મિત્રો, હું છે ને પહેલાં નાહી નાખું ને ફોનમાં થોડુંક ચાર્જિંગ નથી એટલે ચાર્જિંગમાં મૂકી દઉં, તો ફોન ચાર્જિંગ થઈ જાય ત્યાં નાહી નાખીએ. તો અમારી મમ્મી લગભગ બકાલ વેચીને વહી આવે અને પછી ફાઇનલ ફેમિલી યાર આપણે થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ ચાર. તો ચાલો ઘડીક જઈએ બાવણે બેસીએ ઘડીક, તો લગભગ મારી મમ્મી આવી જાય લગભગ થોડીક સમયમાં. ચાલો ઘડીક બેસીએ બહાર. ને સવારમાં આપણે પંચર પંચર બધું કમ્પ્લીટ કરાવી આવ્યા હતા. ને હવે આજે આપણે રજા હતી શનિવારની, પાવર કાપની, અંબારા પાવર કાપ હોય એટલે. અહીંયાથી આપણી ગાડી તો એમાં સવારમાં પંચર હતું મિત્રો, પંચર કરાવી આવ્યા ગામમાં જઈને. ગાડી હમણાં થઈ ગઈ છે મિત્રો બહુ મેલી, દઉં બધી હાવ ગાળો ગાળો ભરાઈ ગઈ છે. હવે ધોવી દો. હવે આગળ રજા આવે ને તેથી વાત એવું લાગે ને તો સવારમાં વહેલા લાગે આવે ને આઠેક વાગે, અમે આઠ વાગે વાગવાનું જ હોય, ત્યાં લેવા જવાનું હોય ને એટલા માટે. તો તેથી રાગ્યા ને તેથી વાત ધોઈ નાખ્યું. બહાર ધોવડાવવા જાય ને મિત્રો સો રૂપિયા લે, પણ તોય આ બેકડીકમાં રેડી થઈ જાય ને કરતાં હમણાં બે વાર હાથે ધોઈ નાખ્યા. ઓલી વખતે જ ગાડી ધોવડાવી છે, એટલે આ ખેલે કાંઈ ઉપાધિ એટલી બધી છે નહીં. હાથે ધોઈ નાખ્યું, થોડો ગાળો છે ધોવાઈ રહે. ચાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. હવે
One day later.
Finally મિત્રો યાર તમારું બધાનું સ્વાગત છે એની દિવસના વિડીયોમાં. બીજો દિવસ મિત્રો, આજે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ તો મિત્રો આઠ વાગે જ થઈ ગયું હતું, પણ અત્યારે થઈ ગયા છે નેવડા, આઠ વાગવા આવી ગયા છે, આઠમાં બે ત્રણ મિનિટ બાકી છે. તો આજે મિત્રો આપણે છે રજા. કાલે સાંજે શેઠનો ફોન આવી ગયો હતો છ વાગ્યા પછી કે કાલ ભાઈ રજા છે, સાંજે રવિવારની હતી. તો અહીંયા માલી જાય ને પછી પેલ મઠારામાં ચાલુ રાખવાને હુમાસર છે. તો હવે આજ છે મિત્રો રજા ને ઘેરે થવાની છે ગાર, તો એની માટે બધો સામાન આ કાઢીને બધું મૂકી દીધો છે. ને ગાડી ધોવી હતી પણ નળ હજી આવતા નથી મિત્રો, નળ આવ્યા હતા ધીમા ધીમે આવે છે, પાણી હજી ઘરનું ભરવાનું બાકી છે એવું છે. તો હવે જોઈએ આગળ ને હવે કાંઈ રખડવા જવાનો પ્લાન આગળ કરીએ, કારણ કે આખો દે તો ઘેર કાંઈ બે બે કંટાળો આવે. કાલ સુધી મેં આખો દી કાઢ્યો ને ત્યાં આખો દી પાછો કાઢવાનો છે. એ માટે વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો ને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. તો સારો મિત્રો મળીએ થોડીક વાર પછી. હવે ફાઇનલ ફેમિલી યાર પાણી આવી ગયું છે, સારું ફૂલ આવવા માંડ્યું ને તો પાણી ભરાઈ ગયું છે બધું. તો હું કઈ કે ગાડી લઈ લેવાય લગાડી દઉં ને પછી ગાડી ધોઈ નાખીએ, કારણ કે તમને મેં આગળ વિડીયોમાં કીધું ને એવી રીતનું ગાડી છે થોડીક મેલી એટલે ધોવી દો. તો હાલો હું લઈ લઉં કઈ ગાડી ધોઈ નાખીએ પહેલાં, ગાડી ધોઈને પછી મળીએ મિત્રો. ફાઇનલ ફેમિલી યાર ગાડી ધોવાઈ ગઈ છે, કરી નાખી છે ટીકડે ટીક, હવે ખાલી લૂસવાની જ બાકી છે. કેટલો ગાળો કાઢ્યો તો તમારો ભાઈ અત્યારના પરમાં સો રૂપિયા બસાવી લીધા અને ગાડી વ્યવસ્થિત ધોવાઈ ગઈ છે, મસ્તની ટાંકડા જેવી કરી દીધી છે, ચમકાવી દીધી. હવે ગાડી લૂસી નાખું ને આમ મૂકી આવીએ, કારણ કે અહીંયા બધું ઠામડાને એવું ધોવાનું છે, એવું કામ કરવાનું છે, એટલે માટે ગાડી પાછી હટીને મૂકી આવીએ. તો હાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. હવે તો ફાઇનલ ફેમિલી યાર બહાર ગયા છે ને વહી આવ્યા છે, ગાડી મૂકી દીધી છે ને ઘરે આવીને જોયું ને મિત્રો તો તો બધું ગાય ને બધું થઈ ગયું છે આખા રહોડામાં બધું કમ્પ્લીટ. જો ગાય અંદર રસોડામાં તો કરી પણ આયા હતી ને બહાર હતી ને કરી નાખી એટલે બધા. ને હવે કાંઈક કામકાજ ચાલુ છે, હું કામકાજ ચાલુ છે હાલો જોઈએ.
તો મિત્રો આપણે થોડોક સમય પહેલાં ઘાણી ઠોકાવતા હતા ને એવું બધું કરતા હતા ને, તો ઘાણીનું તેલ કાઢ્યું છે, દેશી ઘાણી, તો ભરવાનું કામકાજ ચાલુ છે. મારી મમ્મી એ બધું હમું કરીને ભરે છે, કારણ કે કાલ ભરવાનું હતું પણ કાલ પછી ટાઈમ નહોતો, પછી આજ હવે ભરી લઈ. તો મારી મમ્મી આ ભરે છે તેલ. તો ચાલો મિત્રો મળીએ થોડીક વાર પછી હવે.
A few moments later.
તો ફાઇનલ ફેમિલી યાર ખાઈ પીને પછી ઉઈ ગયા હતા મિત્રો, બાર વાગ્યા ટુકડા ને, કારણ કે નીંદર આવતી હતી એટલે બેઠી ઉઈ ગયા હતા. ને હવે મિત્રો જાગી જશે, વાગી જશે મિત્રો ચાર. તો હવે ચા પાણી પી લે, મારી મમ્મી ચા બનાવે છે, ચા પીને પછી મળીએ મિત્રો થોડીક વાર પછી નિરાંતે. હવે જોઈએ આગળ આગળ શું થાય, જોઈએ તારા એવું છે. હવે મિત્રો ચા પી લે પહેલાં, પછી મળીએ. તો ફાઇનલ મિત્રો હવે જમવા બેસી ગયા છે, પછી વહી ગયા છે ઘરે કામ બહાર ગામમાં રખડવા અને હવે આવી ગયા છે ને જમવા બેસી ગયા છે. તો આપણે વાયલરનું ફરીથી શાક બની ગયું છે મિત્રો, સાય છે, લીલી ડુંગળી, હળદર. મારા પપ્પા પણ આવી ગયા છે કામેથી જમવા. તો અમે મારી મમ્મી બેઠા છે ને અહીંયા હું સાય લેતો હતો ને મિત્રો, સાય ધોરાઈ ગઈ. તે મારા મમ્મી ખીજાઈ જાય મારી ઉપર કે તે આજે આ ગાય કરીને તો ધોરી હતી નાખી. તો હાલો મિત્રો જમી લઈએ, જમીન પછી મળીએ. તો ફાઇનલ ફેમિલી યાર આપણે જમી લીધું છે ને હવે ચાલો મિત્રો આ વિડીયોનો એન્ડ કરવાનો છે, પણ કાલે મિત્રો થાય છે સોમવાર ને આપણા ગામમાં મિત્રો, મારા ગામમાં જૂના ઉગલામાં કાલ ગૌસરણ કાઢવા આવે છે. કઈ રીતનું કાઢે છે, તો ઢોકરવા કાઢ્યું કે એ રીતનું કાઢવાનું છે કે ગામ વિસ્તાર લેવાનું છે કે એ કાંઈ આપને ખબર છે નહીં મિત્રો. તો આ વીડિયો તો તમે સોમવારના દિવસે ત્યાં તો મિત્રો અહીંયા ગૌસરણ નીકળવા પણ મળશે જૂના ઉગલામાં. તો જોઈએ તો કાલે આપણે કારખાને રાહું ને ઘરે આવશું ને રાહું જશે બી બાજુ. તો જોઈએ મિત્રો, તો ગૌસરણનો વીડિયો આપણે લેવું ફરીથી કવર કરીશું તો આપણે થાય એટલો. તો ચાલો મિત્રો એ સાથે મળીએ બીજા વિડીયોમાં નવા ધમાકેદાર. તો આ વિડીયોનો એન્ડ આ કરી દઈએ મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય Shri Ram. Bye bye, like કરતા રહેજો.